એના પછી બે વાર નાશ થઈ ગયો, એટલે આટલો ઓછો. એ વખતે લગભગ મને યાદ છે 3.5. પ્રશ્ન કેવો થાય, ત્રણ એજન્સી ભેગી થતી હોય ને, ધારો કે આપે કીધું કે યસ, તો હું એ દિવસે મારું બીજું બધું કામ પડતું મેલી દઉં, એટલે નશાબંધી અને આપને એ.
છેક આગળ.
વાઘેલા, તારું ક્લિયર? વડતાલ જોઈ લેજો.
ગ્રીન સિગ્નલ આપ્યું સાહેબ.
બંધાના.
પાછળ, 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 પાછળ.
ચલો, આ ટીમ બહાર રવાના કરો. આ ટીમને ક્યાં રવાના કરશો? છેક આગળ.
રોલિંગ. જી સર, શું છે આજે કાર્યવાહી, શું કહેશો?
આજ રોજ નડિયાદ ડિવિઝનના 6 પોલીસ સ્ટેશનના વિવિધ પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલા મુદ્દામાલના નાશની કાર્યવાહી કમિટીની હાજરીમાં શરૂ કરેલ છે અને હાલમાં કાર્યવાહી ચાલુ છે. આ છ એ છ પોલીસ સ્ટેશનના કુલ 115 ગુનાનો 93,330 જેટલી બોટલોનો મુદ્દામાલ આજે નાશ કરે છે, જેની અંદાજિત કિંમત 1 કરોડ 81 લાખથી વધુની છે. તે તમામ મુદ્દામાલનો આજ કમિટીની હાજરીમાં નાશ કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે.
ઓકે જી સર.
આજરોજ વિવિધ ગુનામાં પકડાયેલા દારૂના માન્ય કોર્ટ દ્વારા મળેલ ઓર્ડર બાદ દારૂનાશની કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં દારૂનાશ માટેની જે કમિટી હોય એમના સભ્યો બધા હાજર છે, જેમાં 90,000થી વધુ બોટલ અને જેનું 1 કરોડથી વધારે મુદ્દામાલની કિંમત થાય છે, એનો દારૂનાશની કાર્યવાહી કરવામાં આવેલ છે આજે.
ઓકે.